આપ લોકોને સર્વપ્રથમ હું એ જ કહીશ કે આપણા જીવનની અંદર ભવિષ્ય, ભૂત અને વર્તમાન આ ત્રણ ઘટનાઓ ઘટતી હોય છે. આપણે જાણીએ છીએ કે બધું જ ભગવાનના હાથમાં છે, મનુષ્યના હાથમાં કશું નથી, બધું ભગવાન કરતા હોય છે. અને ભગવાન ઘણીવાર મનુષ્યને ઈશારો બી કરતા હોય, કોઈના મારફત યા ગમે રીતે, પણ જે ઘટના ઘટવાની હોય છે એને કોઈ રોકી શકતું નથી. આપ લોકોને ખ્યાલ હશે કે મહાભારત કાળની અંદર જ્યારે મહાભારત યુદ્ધ થયું તો એ સમયમાં રાજા પરીક્ષિતના પુત્ર રાજા જન્મજય, એના મનની અંદર વિચાર આવ્યો કે આટલા બધા ત્રિકાળ જ્ઞાની હોવા છતાં, આટલા બધા મતલબ મહાન ત્રિકાળદર્શી હોવા છતાં બી મહાભારતનું યુદ્ધ શા માટે થયું? ત્યારે જન્મજય રાજા વેદ વ્યાસજીને પૂછે છે કે ગુરુવર, હે વ્યાસજી, તમે ત્રિકાળ જ્ઞાની છો, તમને બધી જ ખબર હતી, છતાં પણ મહાભારતનું યુદ્ધને કેમ ના રોકી શક્યા? એ વાત જ્યારે વેદ વ્યાસજીને કરી તો વેદ વ્યાસજી એમ કહે છે કે હે જન્મજય, હે રાજન, કાળ, પરિસ્થિતિ, સમય ને પ્રકૃતિ આને તો ભગવાન ખુદ પણ રોકી નથી શકતા, અને જે સમયે જે વસ્તુ થવાની છે એ તો થઈને રહે છે. ત્યારે વેદ વ્યાસજી એમને સમજાવે છે રાજાને કે આ રાજન, આ બધું થઈને જ રહેવાનું છે, એમાં ભગવાન પણ કશું કરી નથી શકતા. તો એમના જે મનમાં વાત હતી વેદ વ્યાસજીના મનમાં, એ વાત જન્મજય રાજાને કરી કે રાજન, ભવિષ્ય કાળને હું જાણું છું કે તમારા જીવનમાં ભવિષ્યમાં શું બનવાનું છે. હું તમને બી આગાહ કરું છું, ચેતવણી આપું છું કે તમારા જીવનમાં જે ઘટના ઘટવાની છે એ ઘટનામાં ધ્યાન રાખજો. તો રાજા જન્મજય કહેવા લાગ્યા વેદ વ્યાસજીને કે વ્યાસજી, હું ખૂબ ધ્યાન રાખીશ અને એ ઘટનાને ઘટવા નહીં દઉં.
ત્યારે વેદ વ્યાસજી સમજાવે છે, એવું બનવાનું છે કે તારા રાજ્યની અંદર એક સુંદર ઘોડો આવશે, એ ઘોડાને તમારે ખરીદવાનું નથી, છતાં તમે કદાચ એમે એને ખરીદી લ્યો તો એના ઉપર તમે સવાર થશો નહીં, અને કદાચ સવાર થાઓ તો દક્ષિણ દિશામાં તમે શિકાર કરવા જશો નહીં, અને કદાચ તમે શિકાર કરવા માટે ગયા પણ તો રસ્તામાં તમને એક ભયંકર મોટું ભૂંડ મળશે, તમે એનો શિકાર મતલબ શિકાર કરશો નહીં, અને કદાચ શિકાર કરી લીધું તો એમાંથી એક સુંદર કન્યા નીકળશે, તો એ કન્યાને તમે રાણી ના બનાવશો, એની સાથે લગ્ન ના કરશો, અને કદાચ કરી પણ લીધા તો એને પટરાણી ના બનાવશો, અને કદાચ પટરાણી બનાવી દીધી તો એની વાત તમે માનશો નહીં, અને કદાચ વાત માનશો તો એ તમને યજ્ઞ કરવાનું કહેશે તો તમે યજ્ઞ ના કરાવશો, અને કદાચ યજ્ઞ કરાવી પણ દીધું તો કરાવશો તો એમાં બાર બાર વર્ષના બ્રાહ્મણોને બોલાવવામાં કહેશે તો તમે એને બોલાવશો નહીં, અને કદાચ બોલાવશો તો કે છે એ બાળકો કઈ કારણસર હસશે તો તમે એને વધ ના કરશો, એની હત્યા ના કરશો. અને જો રાજન આ તમારા જીવનમાં ઘટનાઓ ઘટવાની છે એને તમારાથી રોકાય તો રોકી લેજો, પણ એ જે બાળકની કદાચ હત્યા થઈ ગઈ તો એનો પાપ ખૂબ લાગશે તમને. અને ક્રોધ એ પાપનું મૂળ છે. ક્રોધમાં તમે વ્યક્તિને જુઓ તો લાલ પીળો થઈ જાય છે અને ક્રોધની અંદર એ સારું નરસું કરી નાખે છે, અને જ્યારે એવું ખરાબ બી કરી નાખે, કોઈનું ખૂન કરી નાખે, કોઈને મારી નાખે, અને ક્રોધની અંદર ખુદ બી જ્વાળામુખીની જેમ બળતો હોય છે. પણ જ્યારે ક્રોધ શાંત થઈ જાય ત્યારે જીવને ખબર પડે કે આ ક્રોધ છે એ પાપનું મૂળ છે. એ ક્રોધ જીવને પાપ કરાવી નાખે છે. ક્રોધ કોઈ દિવસ સારું કાર્ય નથી કરાવતો. એટલે હે રાજન, તમે ક્રોધ કરીને જો આ કાર્ય કરશો તો તમને બ્રહ્મ હત્યા લાગશે. રાજા કે કાંઈ વાંધો નહીં, હું સંભાળી લઈશ. તમને ખબર છે સમય જાય છે, સમય વીતતો જાય છે. પુરુષ બલી નહીં હોત હે, સમય હોત બનવા બલવાન, ગોપી કાબા લૂંટિયા વહી અર્જુન વહી બહાર. સમય બળવાન છે, પુરુષ બળવાન. સમય હોત બલવાન.
જ્યારે મતલબ કાબા લોકોએ ગોપીઓને લૂંટી એ સમયમાં અર્જુનની પાસે એ જ ધનુષ અને એ જ બાણ હતું, જે ધનુષ બાણ મહાભારતના યુદ્ધમાં એમણે વાપર્યું હતું, પણ એ સમયમાં એની શક્તિ હણાઈ ગઈ હતી. આ બાજુ જ્યારે વેદવ્યાસજી આટલું કહીને નીકળી ગયા અને જે કહે છે જન્મજય રાજા બહુ વિચાર કરે કે હું મારા જીવનમાં આવી ઘટના ઘટવા નહીં દઉં, પણ સમય જ્યારે પૂરો થાય અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, સમય જેમાં જેનો લખાયો હોય એ જરૂર થાય છે સજ્જન. સમય આવ્યો અને સમય પર એક રાજ્ય, એ રાજ્યની અંદર સુંદર ઘોડો આવ્યો. એટલો સુંદર ઘોડો હતો તો રાજાથી રહેવાયું નહીં. રાજાને મન થયું કે ભાઈ હું રાજા છું અને હું તો ખરીદી શકું છું, મારી અંદર એટલી ક્ષમતા છે એના મનની અંદર. તો રાજાએ એ ઘોડાને ખરીદી લીધો. હવે ખરીદ્યા પછી રાજાનું મન એ થયું કે આટલો સુંદર ઘોડો એને ઘરમાં કે કે છે કોઢારમાં રાખવાથી શું ફાયદો, એના પર તો સવાર થવું જોઈએ, હું તો રાજા છું. એટલે જન્મ જે રાજા એ ઘોડા ઉપર સવાર થયા અને સવાર થયા શિકાર કરવા ગયા. શિકાર કરવા ગયા અને કે છે ત્યાં આગળ જતા જતા એક બહુ મોટું ભૂંડ મળ્યું. એટલું વિશાળ કાયાવાળું હતું અને એ ભૂંડને કે છે જોયું એટલે રાજાનું મન થયું કે ભાઈ આનો તો શિકાર મારે કરવો જ જોઈએ. એટલે રાજાએ એનો શિકાર કર્યો, એને મારી નાખી. પણ એ ભૂંડમાંથી એક સુંદર અપ્સરા કન્યા નીકળી. એ કન્યા એટલી સુંદર હતી સજ્જનો, એટલી સુંદર હતી, રાજાનું મન મોહિત થઈ ગયું. અને રાજાએ એ કન્યાને કે છે પોતાની સાથે લઈ આવ્યા પોતાના રાજ્યમાં. રાજ્યમાં લઈ આવ્યા, કન્યા સાથે લગ્ન કર્યા. લગ્ન કરાવી અને ત્યારબાદ એને પટરાણી બનાવી. હવે પટરાણી બનાવ્યા પછી એ પટરાણી એમ કહે છે કે રાજન, મારે યજ્ઞ કરાવવો છે. તો રાજાએ યજ્ઞ કરાવ્યો. પટરાણી કહે છે કે રાજન, બાર બાર વર્ષના બાળકો, બાળ બ્રહ્મચારી મતલબ બાળકોને લઈ આવો, બ્રાહ્મણ પુત્ર. તો રાજા બાર બાર વર્ષના બાળકોને લઈ આવ્યા. ત્યાં યજ્ઞ કર્યો અને યજ્ઞની અંદર જે ઘોડો હતો અને ઘોડાની પૂંછડે પાણી જ્યારે રાણી નાખવા ગઈ તો જે બાર બાર વર્ષના બાળકો જે હતા બ્રાહ્મણના એ હસવા લાગ્યા. એ હસવા લાગ્યા એટલે રાજાને ક્રોધ આવ્યો. મેં પેલા જ કીધું કે ક્રોધ પાપનું મૂળ છે. રાજાને ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો, ક્રોધમાં કાબુ ના કરી શક્યા અને બાર બાર વર્ષના એ બાળકોને એમણે તલવારથી કે છે એના મસ્તક ઉડાડી દીધા. જ્યારે મસ્તક ઉડાડી દીધા ત્યારે રાજાના મનની અંદર વિચાર આવ્યો કે અરે આ શું થઈ ગયું મારાથી.
એને ક્રોધમાં વ્યક્તિ શું કરી નાખે ખબર નથી પડતી, પણ ક્રોધ શાંત થઈ જાય પછી એ જોવે. રાજાના મનની અંદર બહુ પશ્ચાતાપ થયો, દુઃખ થયું કે મેં બાર વર્ષના બાળકોની હત્યા કરી એટલે મને જરૂર બ્રહ્મ હત્યા લાગશે, સવાલ જ નથી. એટલે રાજા દુખી થઈ ગયા અને રાજાના શરીરની અંદર અઢાર પ્રકારના કોઢ ઉત્પન્ન થયા. અઢાર પ્રકારના કોઢ, અને રાજાના શરીરમાં વેદનાઓ થવા લાગી. એટલી બધી વેદનાઓ થવા લાગી, એટલી પીડા થવા લાગી, રાજા બહુ દુખી થઈ ગયા. હવે શું કરે? કે ને કે માણસ દુખી થઈ જાય ત્યારે ભગવાનને યાદ કરે કે આ સંતને યાદ કરે કે કોઈ રસ્તો બતલાવે. એટલે પાછા વેદ વ્યાસજીને યાદ કરવા લાગ્યા. વેદ વ્યાસજીને યાદ કર્યા એટલે વેદ વ્યાસજી આવ્યા. વેદ વ્યાસજીની સામે કે છે જન્મજય રાજા ખૂબ રુદન કરે, રડે છે, દુખી થાય છે, પશ્ચાતાપ કરવા લાગ્યા કે આનું આ પાપનું જે કે છે પાપને ધોવા માટે, આ મારા દુઃખ દર્દને મટાડવા માટે કંઈક કરો. ત્યારે વેદ વ્યાસજી તો જાણતા જ હતા. એટલે વેદ વ્યાસજીએ એમના જે શિષ્ય હતા વૈશ્યંપાય, વૈશ્યંપાય જે એમના શિષ્ય હતા એમને કીધું કે તમે આમને કથા સંભળાવો અને કથા સાંભળશે તો એના કોઢ દૂર થશે. સજ્જનો, વૈશ્યંપાયજી આવ્યા અને એમણે એમ કીધું કે હું કથા કરીશ, પણ જો રાજાને કોઈ પ્રશ્ન થશે અને એને કોઈ શંકા થશે તો હું કથા નહીં કરું, પૂરી કરી દઈશ. આ વાત જ્યારે રાજાને કરી તો રાજાએ કીધું કે વાંધો નહીં મહારાજ, ઋષિવર, હું કોઈ પ્રશ્ન ના કરું. હવે સજ્જનો શું કર્યું કે અઢાર પડદા લગાવવામાં આવ્યા. અઢાર પડદા જે લગાવવામાં આવ્યા અને વૈશ્યંપાય જે ઋષિ હતા એમણે પોતાની કથા શરૂ કરી. કથા સંભળાવતા ગયા, સંભળાવતા ગયા, એક અધ્યાયમાં, બે અધ્યાયમાં, આમ કરતા કરતા સત્તર અધ્યાય થયો અને સત્તર કોઢ એમના દૂર થયા. જ્યારે અઢારમો જે અધ્યાય બાકી હતો અને એ સમયમાં કે છે એ કથાની અંદર એવું આવ્યું કે આપણે સાંભળ્યું છે કે મહાભારતના યુદ્ધમાં મહાભારતના યુદ્ધમાં કે છે ભીમે દસ હજાર હાથીઓને આકાશમાં ઉડાડ્યા હતા, આકાશમાં ઉલાડ્યા હતા અને હજુ એ હાથી આવ્યા નથી. તરત જ જન્મજય રાજા બોલ્યા, શું કારણ કે હજુ હાથી આવ્યા નથી ઉપરથી?
ત્યાં વૈશંપાય જે ઋષિ હતા એમણે પોતાનું કે છે જે કથા હતી એ એમણે બંધ કરી. રાજાના શરીરના અંદરથી અનેક કોઢો તો દૂર થઈ ગયા, પરંતુ અઢારમો જે કોઢ હતો ને, જે અઢારમો જે અધ્યાય બાકી રહી ગયો, અને ઋષિએ કે છે રાજાએ પ્રશ્ન પૂછી નાખ્યો, એટલે ઋષિએ પોતાનું કથા બંધ કરી. તો એમના અંગૂઠાની અંદર એક કે છે કોઢની નિશાની રહી ગઈ. સંત જ્ઞાની એમ કે છે, સતગુરુ વેદ વચન વિશ્વાસા, સંયમ યહન વિષય કર આશા, રામ કૃપા નાસઈ સબ રોગા, જો એહી બાતી બને સંયોગા. રામ નામ કી ઔષધિ ખરી રીત સે ખાઈ, અંગ પીડા વ્યાપે નહીં તો મહારોગ મટી જાય. અહીંયા સંત જ્ઞાની બતાવે છે કે સદગુરુ વેદ વચન વિશ્વાસા, અગર એમણે વેદ વ્યાસજીના વચનો પર વિશ્વાસ રાખ્યો હોત અને એમણે આ કાર્ય ન કર્યું હોત તો રાજાને કંઈ થવાનું નહોતું. ત્યારબાદ એમને તો બી એમને સમજણ આપી હતી કે જ્યારે કથા શરૂ થાય તો એમાં પ્રશ્ન ચિહ્ન કરશો નહીં, એ પણ કર્યું. રામ કૃપા ના સહી સબ રોગા, જો એહી ભાતી બને સંયોગા, કે પ્રભુ રામની કૃપાથી અનેક પ્રકારના રોગો મટી જાય, જન્મ મરણના રોગથી લઈને અનેક પ્રકારના. પણ વિશ્વાસ હોવો જોઈએ. જ્યાં મનની અંદર પ્રશ્ન ચિહ્ન થાય તો પછી એ જે કાર્ય છે એ બનતું નથી. તો રામ નામ કી ઔષધિ ખરી રીત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં તો મહારોગ મટી જાય. કે રામ નામની ઔષધિ એવી છે સજ્જનો કે જેને ખંતથી ખાવાથી, વિશ્વાસથી ખાવાથી, પ્રેમ અને ભાવથી ખાવાથી એ જન્મ મરણના રોગને મટાડે છે, આપણા અનેક પ્રકારના રોગોને મુક્ત કરે. આપ લોકોને એ બી ખ્યાલ હશે કે મહાભારતની અંદર ત્રણ વ્યક્તિ એવા હતા, ત્રણ વ્યક્તિ એવા હતા જો એ ધારે તો મહાભારતના યુદ્ધને ન થવા દે યા તો સમાપ્ત કરી નાખે. પહેલા સહદેવ, આપ લોકોને ખ્યાલ હશે કે સહદેવ જે હતા એ જ્ઞાની હતા, ત્રિકાળ જ્ઞાની.
અને સહદેવની અંદર એ વસ્તુ, એ બધું જ વસ્તુને જાણતા, મહાભારતના યુદ્ધને કયું, ક્યાં અને કેવી રીતના થવાનું એને ખબર હતી. પણ ભગવાને શું કર્યું સહદેવને કે જો સહદેવ અગર પૂછ્યા વગર તે કહી દીધું તો તારું મૃત્યુ થશે. કેમ કે ભગવાનને ખબર હતી કે સહદેવ બધું જાણે છે, એટલે એને એ કહી દીધું. એટલે સહદેવને પૂછ્યા વગર સહદેવ કહેતા નહોતા. અને અગર કહી દે તો મહાભારતનું યુદ્ધ શા માટે, શું કરવા માટે કહ્યું ને કેવી રીતના એ બધું જાણતા હતા. એટલે ભગવાને એમને પહેલા જ સમજાવી દીધા. બીજા વેદવ્યાસજી એ બી જાણતા હતા કે ભાઈ મહાભારતનું યુદ્ધ થવાનું છે, કેવી રીતના કયું. અને આપ લોકોને એ બી ખબર છે કે સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી તો આખું મહાભારતનું યુદ્ધ ધૃતરાષ્ટ્રને સમજાયું. એમાં એક બર્બરીક હતો. આપ લોકોને ખબર હશે કે ભીમનો પુત્ર ઘટોત્કચ અને એનો પુત્ર બર્બરીક. હવે બર્બરીક બી ત્રણ લોકની વાતને સમજતો હતો અને એની અંદર એટલી શક્તિ હતી કે ત્રણ બાણથી એ મહાભારતના યુદ્ધને સમાપ્ત કરી કરી નાખે. પણ એનું એક વચન, એક પ્રણ હતો કે જે વ્યક્તિ હારે એની તરફ મારે જવાનું. ત્યારે ભગવાનને તો ખબર બધી, તો ભગવાને પોતાની માયા રચી અને માયા રચીને બર્બરીકને બોલાવીને કીધું કે બર્બરીક, મને ખબર છે કે તને મહાભારત યુદ્ધ તારે જોવું છે, પરંતુ તારી અંદર એટલી શક્તિ છે કે ત્રણ કે છે બાણથી તું આ મહાભારતના યુદ્ધને સમાપ્ત કરીશ. પણ તે પ્રણ લીધો છે કે જે હારે એની તરફ જઈશ. હવે આ બાજુ ભગવાનને ખબર છે કે પાંડવો જીતવાના છે અને કૌરવો હારવાના છે અને બર્બરીક એની તરફ જશે, આ બધું જ સમાપ્ત થઈ જશે. એટલે ભગવાને માયા રચી, બર્બરીકને બોલાવ્યો અને કીધું કે હે બર્બરીક, મને ખબર છે તું એક બાણથી આ બધા જ લીમડાના પાનને તું વીંધી શકે છે. કા વીંધી શકું છું એક જ બાણથી? તો કે બતાવ તારી કરામત, અને તું હારી ગયો તો હું જે માંગીશ તે તું આપશે. કે કાંઈ વાંધો નહીં. બર્બરીક ભક્ત હતો. એને ભગવાને શું કર્યું કે એક બા એક પત્તું જે હતું લીમડાનું તોડીને પોતાના પગ નીચે મૂકી દીધું અને બર્બરીકને કીધું કે ભાઈ ચલાવ તારું બાણ. તો એક બાણ ચલાવ્યું, એમાં એકે એક પત્તા છેદાઈ ગયા. ભગવાનને કીધું બર્બરીકે, જો ભગવાન કેવું મેં બાણ ચલાવ્યું? તો ભગવાને કીધું કે બર્બરીક, તે બાણ તો ચલાવ્યું, એક એક લીમડાના પત્તાના પાન એક જ બાણમાં છેદાઈ ગયા, પણ એક પત્તું રહી ગયું છે. તો બર્બરીક કહે છે કે કેવી રીતના? ભગવાનની બધી માયા હતી. ભગવાને પોતાના પગ નીચે એક પત્તું બતાવ્યું કે જો આ છેદવા વગર રહી ગયું છે.
તો ભગવાને કીધું, બર્બરીક તું હારી ગયો. કે કાંઈ વાંધો નહીં ભગવાન, તમારી આગળ હારવું એ તો જીવ ને મતલબ જીવને માટે કઈ જ નહીં, હારે તો હરી મિલે જીતે યમ કે દ્વાર. અગર હું હારી ગયો પ્રભુ કાંઈ વાંધો નહીં, માંગો તમારે જે માંગવું હોય માંગી લો. ત્યારે ભગવાને કીધું, બર્બરીક મારે તારું મસ્તક જોઈએ છે. બર્બરીક ઘડીકમાં વિચાર કરે કે મારે તો મહાભારતનું યુદ્ધ જોવું છે. તો એણે હાથ જોડીને ભગવાનને કીધું, ભગવાન મસ્તક તો હું આપી દઉં, મને કાંઈ વાંધો નથી, પણ મારે મહાભારતનું યુદ્ધ જોવું છે. કે બર્બરીક તું મહાભારતનું યુદ્ધ જોઈ શકે? તો કે કાંઈ વાંધો નહીં ભગવાન. અને ભગવાને એનું મસ્તક માંગ્યું. એક જ ક્ષણની અંદર બર્બરીકે પોતાનું કે છે મસ્તક કાપી નાખ્યું અને ભગવાનના ચરણોમાં મૂક્યું. ભગવાને એ મસ્તકને લીમડાના ઝાડ ઉપર મૂક્યું અને આખું મહાભારતનું યુદ્ધ એમણે જોયું. તો ભગવાનને દયા આવી અને ભગવાને કીધું કે બર્બરીક જા, કલયુગમાં તારી પૂજા થશે, તે નિષ્કપટ ભાવથી મને તારું મસ્તક આપી દીધું છે, એક ક્ષણ બી તે વિચાર ના કર્યો અને તારું મસ્તક આપ્યું. તો એ જ બર્બરીકને આજે રાજસ્થાનની અંદર તમે જાઓ તો ખાટુવાલા શ્યામ તરીકે ઓળખાય છે. અને એ કે છે શ્યામ, ખાટુવાલા શ્યામને ઘણા લોકો મતલબ એની પૂજા કરતા હોય છે, કેમ કે ભગવાને એને વરદાન આપ્યું, જા કલયુગમાં તારી પૂજા થશે અને તારું નામ મારી નામની સાથે જોડાશે, એટલે ખાટુવાલા શ્યામ બર્બરીકનું નામ પડી ગયું કે શ્યામ અને ખાટુવાલા. તો જુઓ, શાસ્ત્રો ખોટા નથી, શાસ્ત્રોની અંદર એ વસ્તુ લખેલી એને જાણવાનું, એનો અનુભવ કરવાનો. કેમ કે જે બી જીવનમાં ઘટનાઓ ઘટે એનો ઇતિહાસ બન્યો છે. હરેક મનુષ્યના જીવનમાં ઘટનાઓ ઘટે છે, અને ભવિષ્ય, ભૂત અને વર્તમાન. આપણે બધા વર્તમાનમાં જીવીએ છીએ, તો વર્તમાનમાં આપણે શું કરવું જોઈએ એ મનુષ્ય પોતા ઉપર ડિપેન્ડ રહે છે કે વર્તમાનમાં સમયના તત્વદર્શી જ્ઞાનીના ચરણમાં જઈને એનું સાનિધ્ય પ્રાપ્ત કરીને ઈશ્વરી જ્ઞાનને મેળવવું જોઈએ વર્તમાનની અંદર. અને ભવિષ્ય ભૂત તો ભગવાન જાણે છે, હેને? તો આપણે બી એક મનુષ્ય છીએ, આપણી અંદર કોઈ એવી સત્તા નથી, પણ સદગુરુ જે આપણને માર્ગદર્શન આપે એ માર્ગદર્શન પર ચાલીને આ માનવ જીવન આપણે સફળ બનાવવાનું છે. આટલું કહેતા વાણીને વિશ્રામ આપીશું. જે સાંભળ્યું વિચાર કરજો, મનન કરજો. આવો એવા સદગુરુના ચરણમાં સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ જેઓ એવું અંતર આત્માનું જ્ઞાન કરાવી અને માનવનો અંધકારને દૂર કરે, અજ્ઞાનને દૂર કરે છે. બોલીએ સદગુરુદેવ મહારાજ કી જય.